સુરતની સલાબતપુરા પોલીસે લોનની લાલચે ઠગાઈ આચરતી ટોળકીના ત્રણ સાગરીતોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ કસ્ટમરોને લોન માટે લોભામણી લાલચ આપતા અને લોનના હપ્તા પોતે ભરશે તેવું કહેતા. ટોળકી અત્યાર સુધીમાં ચાલીસ જેટલા લોકોને ફસાવી પૈસા પડાવ્યા છે. હાલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી અને વોન્ટેડ આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ સુરતના સલાબતપુરા પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો હતો. લોન કરાવી આપવાની લાલચે ઠગાઈ કરવામાં આવતી હોવાનું સામે આવ્યું હતું, જેમાં સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ પોલીસે તપાસ હાથ ધરી હતી. સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલ એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગમાં ઓફિસ નંબર સાતસો ચારમાં પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં મુખ્ય આરોપી રાજીવ ચૌબે royal finance service, money solution અને ક્વિક લોન સર્વિસ નામની લોન એજન્સી ચલાવતો હતો અને ગ્રાહકોને ઝડપથી લોન કરી આપવાની અને લોનના હપ્તા કંપની ભરશે તેવી લોભામણી લાલચ આપી ઠગાઈ કરતો હતો. સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી અને તેમના પત્નીના નામે અલગ અલગ તેર ફાઇનાન્સ બેંક એપ્લિકેશન મારફતે કુલ દસ લાખ રૂપિયાની કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી, તેમાંથી ફરિયાદીને બે લાખ રૂપિયાની રકમના હપ્તા પોતે ભરી અને બાકીના સાત લાખથી વધુના હપ્તા નહીં ભરી ઠગાઈ કરી હતી. આરોપીએ અત્યાર સુધીમાં ચાલીસ જેટલા વ્યક્તિઓને અલગ અલગ કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી આપી તેના રૂપિયા નહીં ચૂકવી છાસઠ લાખથી વધુની ઠગાઈ કરી હતી. આરોપી ઠગાઈ કરી મોબાઈલ અને ઓફિસ બંધ કરી ફરાર થઈ જતો હતો.
સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવ્યો છે. આ ગુનામાં હકીકત એ મુજબ છે કે ત્રણ વ્યક્તિઓ રાજેશ, વિરેન્દ્ર ચૌબે, સરફરાઝ અને મોનિકા, આ ત્રણ વ્યક્તિઓએ એક ફાઇનાન્શિયલ કંપની અહીંયા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમ્પાયર બિલ્ડિંગમાં શરૂ કરી હતી. આ તેઓ ફાઇનાન્શિયલ સોલ્યુશન્સ એ નામની ચલાવતા હતા, રોયલ ફાઇનાન્શિયલ સોલ્યુશન્સ, જેમાં એ લોકો જુદા જુદા ગ્રાહકને લોન અપાવતા હતા. આ લોનમાં એ લોકો ગ્રાહકો પાસે કન્ઝ્યુમર લોન પહેલાં અપાવતા, પછી કન્ઝ્યુમર લોન અપાવી અને એને પછી એના ઉપર પર્સનલ લોન અપાવડાવતા અને મેક્સિમમ જે પણ લોન અપાવી શકે જે ઓનલાઈન જુદી જુદી ફાઇનાન્શિયલ બેંક છે એના થ્રુ એમ અપાવતા હતા. અને પછી એમના જે નાણાં હતા એ પોતાના એકાઉન્ટમાં મેળવી લઈ અને પછી એ નાણાંનો એ લોકો ઉપયોગ કરી અને જે ભોગ બનનાર હતા એને કોઈ પણ જાતની સર્વિસીસ મળતી ન હતી અને એ પ્રકારનું ફ્રોડ એ લોકોએ આચર્યું હતું.
આ મામલે પોલીસે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી બાતમીના આધારે અને હ્યુમન સોર્સિસના આધારે આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે સંતોષ સિંઘ, વાચસ્પતિ સિંઘ, ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા અને અજય ગુણવંતભાઈ વાગડિયાને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપી સંતોષ સિંઘ તથા ગોપાલ ગુપ્તા મુખ્ય આરોપી રાજીવ ચૌબેના કહેવાથી કસ્ટમરને લોન માટે સમજાવી ઓફિસ લઈ આવતા અને રાજીવ સાથે મુલાકાત કરાવતા, ત્યારબાદ લોન માટેની પ્રોસેસ કરતા અને મોબાઈલ, ટીવી તથા એસી જેવી વસ્તુઓની કન્ઝ્યુમર લોન કરવાની છે તેમ જણાવી અજય વાગડિયાની ફોનબુક નામની દુકાને ઓટો રિક્ષામાં બેસાડી લઈ જતા. આ દુકાને કસ્ટમરની અલગ અલગ ફાઇનાન્સ કંપનીમાં કન્ઝ્યુમર લોન કરાવી તેમાં મોબાઈલ ફોન આપી ફોટો પાડી ત્યારબાદ મોબાઈલ ફોન પરત લઈ લેતા અને ગ્રાહકોને મોકલી આપતા. ત્યારબાદ ગ્રાહકોના હાથમાં જે મોબાઈલ પકડાવી ફોટો પાડ્યો હોય તે મોબાઈલ વોન્ટેડ આરોપી રાજુભાઈ ઉર્ફે મામાને અજય વાગડિયા આપી દેતો અને રાજુભાઈ ઉર્ફે મામા મોબાઈલ ફોનના રોકડા રૂપિયા ઊભા કરી આરોપી સંતોષ સિંઘ તથા ગોપાલ ગુપ્તા હસ્તક આ રાજીવ ચોબીને મોકલી આપતો હતો.
આમાં જે ભોગ બનનાર છે દિલીપભાઈ ધાર્મિક, એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી. એમણે અને એમના પત્નીના નામે ટોટલ દસ લાખની લોન આવી રીતના થઈ હતી. આ દસ લાખની લોનમાંથી એક કે બે લાખ રૂપિયા એમને પરત મળ્યા હતા, જ્યારે બાકીના આઠ લાખ રૂપિયા આ જે ટોળકી છે જે ફ્રોડ આચરનાર એની પાસે હતા. આ ઉપરાંત આ લોકોએ આવા જુદા જુદા ચાલીસ જેટલા લોકોને આવી રીતના ટાર્ગેટ કર્યા છે અને લગભગ છ છાસઠથી સડસઠ લાખની એમાઉન્ટ આવી રીતના ફ્રોડ કરી અને મેળવી લીધેલ છે. આમાં આ લોકો એક વિશેષ પ્રકારની એમો વાપરતા હતા કે જેમાં પેમ્ફલેટ એ લોકો વેચતા હતા. પેમ્ફલેટમાં એ લોકો પોતાની જે સર્વિસીસ છે એનો ઉલ્લેખ કરી અને લોકોને પોતા સુધી પહોંચાડતા હતા. એના સુધી જે લોકો પહોંચે એ લોકોને એ એ લોકો જે વરાછામાં એક અજય વાગડિયા કરીને છે, અજય ગુણવંતભાઈ વાગડિયા, એ ફોન બુક કરીને પોતાનું એક શોપ ચલાવે છે, ત્યાં મોકલતા હતા. ત્યાં એ એ લોકોને મોબાઈલ, એસી વગેરે જે ઇક્વિપમેન્ટ્સ હોય છે એ વેચવાના બહાને એમને કન્ઝ્યુમર લોન અપાવડાવતો હતો. પછી ફોટો પડાવી અને કન્ઝ્યુમર લોન માટેના જે એમાઉન્ટ હતી એ અજયના ખાતામાં જતું રહેતું હતું. અને આ લોન પછી જે ગ્રાહક હતા એને કોઈ વસ્તુ આપતા ન હતા, પરંતુ જે વસ્તુ જે ગ્રાહકના નામે લીધી હતી એ વસ્તુ બીજા કોઈને વેચી દેતા હતા. આ બીજો કોઈ એટલે એમનો જ પરિચિત વ્યક્તિ જે રાજુભાઈ આહિર ઉર્ફે મામા કરીને છે એને વેચતા હતા અને એ રાજુ અન્ય કોઈ વ્યક્તિઓને જે સામાન્ય ગ્રાહકો હોય અન્ય એને વેચી દેતો હતો સસ્તા ભાવે.
અત્રે ઉલ્લેખનીય છે કે વોન્ટેડ આરોપી રાજીવ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં વડોદરાના ગોત્રી પોલીસ મથક, ભરૂચ જિલ્લા એ ડિવિઝન પોલીસ મથક, વલસાડના વાપી જીઆઈડીસી પોલીસ મથક અને વડોદરાના જેપી રોડ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. આરોપી રાજીવ અગાઉ વર્ષ બે હજાર ત્રેવીસ તથા ચોવીસના વર્ષમાં ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાં અલગ અલગ નામથી લોન એજન્સી ખોલી લોનની જરૂરિયાત ધરાવતા લોકોને લોભામણી લાલચ આપતો અને મોબાઈલ, ટીવી તથા એસી જેવી પ્રોડક્ટની કન્ઝ્યુમર લોન તેમજ પર્સનલ લોન કરાવી લઈ લોનના હપ્તાની રકમ પોતે ભરશે તેવી લાલચ આપી ત્યારબાદ ઓફિસ બંધ કરી ઠગાઈ આચરતો હતો. હાલ પોલીસે સંતોષ સિંઘ, ગોપાલ અને અજયની ધરપકડ કરી મુખ્ય આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
એટલે ફોર એક્ઝામ્પલ કદાચ કોઈ સિત્તેર હજારની કોઈ વસ્તુ આની પાસે આવી હતી, પોતે પચાસ હજારમાં વેચી દેતો અને પછી પોતે ચારે જણા એમાં ભાગ પાડી લેતા. એમાં ગ્રાહકો પાસે લઈ જનાર વ્યક્તિઓમાં સંતોષ સિંઘ અને ગોપાલ કરીને એક ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા કરીને છે. આ બે વ્યક્તિઓ ગ્રાહકોને ફોન બુકવાળા જે અજય છે એની પાસે પહોંચાડતા હતા. આ પ્રકારનો એક એમો વાપરી અને એક ષડયંત્રના ભાગરૂપે તમામે કાવતરું કરી અને લગભગ છાસઠથી સડસઠ લાખ રૂપિયા લોકોના ફ્રોડ કરીને મેળવી લીધા હતા અને તેઓ અહીંથી નાસી ગયા હતા. પોલીસે ખૂબ જ મહેનત કરી અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. એ ત્રણ આરોપીઓમાં એકનું નામ અજય વાગડિયા, સંતોષસિંહ વાચસ્પતિસિંહ અને ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા, આ ત્રણની ધરપકડ કરી છે. અન્ય જે આરોપીઓ છે કે જેઓ પોલીસ પકડની બહાર છે એને અત્યારે પોલીસ શોધી રહી છે. પોલીસ આમાં વધુ પોલીસ કસ્ટડી પણ અમે માંગીશું કે જેથી આ લોકોએ અન્ય કેટલા ગ્રાહકોને વિક્ટીમ બનાવ્યા છે અને બધી પૈસા ક્યાં છે એ બધી વિગતો અમે મેળવી શકીએ. આમાં જે ત્રણ આરોપીઓ પકડાયા છે એમાં બે વ્યક્તિઓ જે ગ્રાહકો હોય છે એને ફોન બુકવાળા અજય સુધી પહોંચાડનાર એક મીડિયેટર તરીકેના છે, જ્યારે એક વ્યક્તિ સંતોષ સિંઘ છે, એક વ્યક્તિ જે અજય વાગડિયા છે એ ખુદ ફોન બુક શોપનો માલિક છે. એટલે ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી કરવામાં આવી છે.
Bureau report, S twenty four news, Surat.